Panchal Radhe Krishna Mahila Mandal. અમે આજે બધી બહેનો જ અહીંયા આગળ ઉષાબેનના ત્યાં બધા, આજે એકત્રીસ ડિસેમ્બર છે એટલે અમે અહીંયા આગળ બધા ભેગા થયા છીએ. પણ અમે પાર્ટી મનાવવા માટે નહીં, પણ અમે ભગવાનનું નામ લેવા માટે, ભજન કરવા માટે ભેગા થયા છીએ. બધી બહેનો મળી અને આ બે હજાર પચીસની સાલ અમારી બહુ સરસ ગઈ છે. અમે ખૂબ સરસ ભજન કર્યા છે અને કનૈયાએ અમને ખૂબ સાથ આપ્યો છે. આ બે હજાર પચીસની સાલને અમે વિદાય અને બે હજાર છવ્વીસની સાલનું અમે સ્વાગત કરીએ છીએ અને અમારા કાનજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે અમે ખૂબ ખૂબ ભજન, ભક્તિ અને સત્સંગ કરીએ, એવો અમને ખૂબ ખૂબ લાભ આપજો એવી અમારા પ્રભુને પ્રાર્થના છે. રાધે રાધે બરસાનામાં ગોકુળિયામાં મથુરામાં કનૈયા જય શ્રી કૃષ્ણ રાધે રાધે વૃંદાવનમાં કુંજ ગલીમાં જમના તટ પર કદમની ડાળે મોર બોલે પપૈયા બોલે ઝાડ બોલે કાનો બોલે ગોપીઓ બોલે ગોવાળો બોલે જય કનૈયા જય કનૈયા રાધે રાધે બરસાનામાં કુંજ ગલીમાં રાધે રાધે
રાધે રાધે, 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 લાલ કી, લાલ કી, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, દ્વારિકામાં રાધે રાધે, દ્વારિકામાં રાધે રાધે, ડાકોરમાં રાધે રાધે, કુંજ ગલીમાં રાધે રાધે, બરસાનામાં રાધે રાધે.
બોલો શ્રી રાધે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.